અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ફિલ્મી દુનિયામાં બંટી અને બબલીની જોડી ભલે મનોરંજન પૂરતી સીમિત હોય, પરંતુ સુરતના કાપડ ઉદ્યોગમાં વાસ્તવિક જીવનમાં પણ આવી જ એક ઠગ જોડી સક્રિય હતી. વેપારીઓનો વિશ્વાસ જીતી કરોડો રૂપિયાનો માલ સગેવગે કરી ભૂગર્ભમાં ઉતરી જવાની ટેવ ધરાવતા પતિ પત્નીની જોડીને આખરે surat શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. પોલીસથી પત્નીને બચાવવા પતિએ પત્નીને એડ્સનું બહાનું બનાવ્યું હતું. આ દંપતીએ surat અને mumbai ના વેપારીઓને અંદાજે 2.45 કરોડ રૂપિયાનો ચૂનો ચોપડ્યો હોવાનું સામે આવ્યું છે. આ ઠગ દંપતીની ઓળખ રાકેશ ચંદ્રરામ કુમાવત અને તેની પત્ની મમતા દેવી તરીકે થઈ છે. આ બંને આરોપીઓની કામ કરવાની પદ્ધતિ અત્યંત શાતિર અને પૂર્વાયોજિત હતી. તેમની મોડસ ઓપરેન્ડી મુખ્યત્વે વિશ્વાસ મેળવવા પર આધારિત હતી. સૌપ્રથમ આ દંપતી surat શહેર અથવા બહારના રાજ્યોમાં મોટા કાપડ માર્કેટોમાં ભાડે દુકાનો રાખતા. શરૂઆતમાં તેઓ પોતાની પેઢીની મજબૂત શાખ ઊભી કરવા માટે વેપારીઓ પાસેથી નાના પાયે માલ ખરીદતા અને કાપડ માર્કેટના વણ લખાયેલા નિયમો મુજબ સમયસર પેમેન્ટ ચૂકવી દેતા હતા. આ પ્રક્રિયા તેઓ ત્યાં સુધી ચાલુ રાખતા જ્યાં સુધી સામેવાળા વેપારીને તેમના પર પૂરેપૂરો ભરોસો ન બેસી જાય. એકવાર વેપારીઓનો વિશ્વાસ જીતી લીધા બાદ તેઓ મોટો દાવ ખેલતા. શાખના આધારે તેઓ કરોડો રૂપિયાનો ઉધાર માલ ખરીદી લેતા અને ત્યારબાદ રાતોરાત દુકાન બંધ કરી, મોબાઈલ સ્વિચ ઓફ કરી ફરાર થઈ જતા. પોલીસ પકડથી બચવા માટે તેઓ વારંવાર પોતાના રહેણાંક બદલતા રહેતા હતા, જેથી પોલીસ તેમના સુધી ન પહોંચી શકે. surat શહેર ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી કે વેપારીઓ સાથે છેતરપિંડી કરનાર આ દંપતી ગોડાદરા વિસ્તારમાં હાલ આવેલ હરિઓમનગરમાં મકાન નંબર 72માં રહે છે અને ખોટા નામે વસવાટ કરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી રેડ કરી હતી. પોલીસે સ્થળ પરથી રાકેશ અને તેની પત્ની મમતા દેવીને ઝડપી પાડ્યા. ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓને અટકાયત કર્યા બાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી, જેમાં આરોપી મમતા દેવીનો કબજો સલાબતપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો, જ્યારે આરોપી રાકેશ કુમાવતનો કબજો mumbai ની લોકમાન્ય તિલક માર્ગ પોલીસને સોંપવામાં આવ્યો છે. આમ એક વર્ષથી નાસતા ફરતા અને વેપારીઓ માટે માથાનો દુખાવો બની ગયેલા આ બંટી બબલી દંપતીનો ખેલ આખરે પૂરો થઈ ગયો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.